નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર.
અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના મગોડી ગામની સીમામાં વાહન ચેકિંગ દરમિયાન દારૂ ઝડપાયો. પોલીસ દ્વારા મગોડી ગામની સીમામાંથી ત્રણ રસ્તા ઉપર વાહન ચેકિંગ દરમિયાન ચોરવાડ તરફથી એક હ્યુન્ડાઈ સેન્ટ્રો ગાડી નંબર આર જે ઝીરો ત્રણ સીજી એકસો ચોરાણું ગાડી સાથે આરોપીને પકડી તથા એક ગોલ્ડન કલરની ફોર્ડ ફિસ્ટા ગાડી નંબર આર જે ઝીરો ત્રણ સી એ દસ ચાલીસ તથા સફેદ કલરની સેન્ટ્રો ગાડી number G J zero one H L બોતેર તેર ગાડી કબજે લીધી. દારૂની અલગ અલગ બ્રાન્ડની કાચની તથા પ્લાસ્ટિકની બિયરની કુલ તેરસો ને સડસઠ બોટલ જપ્ત કરવામાં આવી છે. તેની કુલ કિંમત રૂપિયા બે લાખ છન્નું હજાર ચારસો ને અડતાલીસનો મુદ્દામાલ પોલીસને મળી આવ્યો છે. સાથે એક મોબાઈલ ફોન જેની કુલ કિંમત રૂપિયા દસ હજાર તથા વાહન સહિત રૂપિયા તેર લાખ છપ્પન હજાર ચારસો ને અડતાલીસનો મુદ્દામાલ મળેલ છે. એક ઈસમને પોલીસે ઝડપી લીધો છે અને બાકીના બે ઈસમો ગાડી મૂકી ભાગી છૂટ્યા છે. પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રેસ રિપોર્ટર જયંતિભાઈ ઓડ સાથે SD NEWS GUJARATI, મેઘરજ, અરવલ્લી.